તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો બનાસ નદી અને આજે એકવાર હું ફરીથી આવી ગયો છું બનાસ નદી ઉપર. અને આજે તારીખ છે 7/9/2025 અને પાણીનો બહુ વધુ વધારો થઈ ગયો છે. વધુ જોઈ રહ્યા છો તમે. અને દાંતીવાડાની સપાટી થઈ ગઈ છે 590 ફૂટ તો થઈ ગઈ છે હાલમાં. હજુ પણ પાણી વધે છે, તો પાણી વધશે તો લગભગ આજે સાંજ સુધી ગેટ પણ ખોલવા પડે. આટલું આટલું પાણી ચાલે તો સાંજ સુધી ગેટ ખોલવા પડે એક બે. તો ઉપરવાસમાં જે ધનારી ડેમ છે તે ઓવરફ્લો થઈ ગયો છે, એનું પાણી આવે છે આ. અને વરસાદ પણ વધારે છે ઉપરવાસમાં. તો દોસ્તો, વરસાદ ચાલુ થઈ ગયો છે ફરીથી. તમે જોઈ રહ્યા છો, હાલ હું બતાવી રહ્યો છું બનાસ નદી. પાણીની આવક તો બહુ વધુ વધી ગઈ છે હાલમાં, તમે જોઈ જ રહ્યા છો. અને એકવાર ફરીથી વરસાદ પણ આવી ગયો છે, પાણીની વધવાની શક્યતા ફરીથી પણ થઈ શકે છે. તો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ચેનલને. રોજે રોજ તમને અપડેટ મળતી જશે નદી વિશે. જોઈ રહ્યા છો, પાણી તો કેટલું બધું બહુ વધુ ચાલી રહ્યું છે હાલ. તો દોસ્તો, એકવાર ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે અને પાણી વધવાની શક્યતા થઈ શકે છે. તમે જોઈ રહ્યા છો, પાણી તો બહુ ચાલી રહ્યું છે.